હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું ભાવિકાસ ફૂડ મેજિક ગુજરાતીમાં અને હું છું ભાવિકા. તો આજે હું તમારી સાથે ગુવાર બટેટાની એક અલગ જ રીતના શાકની રેસીપી લઈને આવી છું. તો સૌ પ્રથમ મેં અહીંયા ગુવાર અને બટેટાને કટ કરી અને આપણે આને બેથી ત્રણ વિસલ વગાડી લેશું. તો આ એક અલગ જ રીત છે અને જોવાનું ચૂકતા નહીં. સો ટકા તમે આ રીતે જો શાક ગુવાર બટાટાનું બનાવી લીધું તો રોટલી ઓછી જ પડવાની છે ખાવામાં. તો રેસીપી ફૂલ જોજો. તો આપણે આને ગુવાર એ અને બટેટાને એકદમ સરસ રીતે ધોઈ અને સાફ કરી સુધારી લીધા હતા અને હવે આપણે એને બાફવા મૂકી દઈશું. તો બેથી ત્રણ વિસલમાં સરસ આપણો ગુવાર અને બટેટા છે તે બફાઈ જશે. અને તમને કેવી લાગે છે મારી રેસીપી પ્લીઝ કમેન્ટમાં જરૂર જણાવજો. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો એ સાઈડમાં આપણા ગુવાર અને બટેટા છે તે બફાઈ ગયા હતા. તો હવે આપણે અહીંયા વઘાર માટે તેલ મૂકીશું. તો મેં બેથી ત્રણ ચમચી જેટલું આપણે તેલ લેવાનું છે. જો ચમચા નથી, ચમચી જેટલું જ છે, તો તમે તેલનું પ્રમાણ ઓછું વધુ તમે કરી શકો છો, જે પ્રમાણે તમે એકદમ. પણ જો આમાં થોડુંક તેલ વધારે હશે તો આપણો એકદમ સ્વાદ છે તે શાકનું બહુ સરસ લાગવાનું છે. તો અહીંયા મેં અડધી ચમચી જેટલી રાઈ ઉમેરી છે. જેટલી આપણે શાકની ક્વોન્ટિટી હોય તે પ્રમાણે આપણે બધા મસાલાનું માપ કરવાનું છે. અડધી ચમચી જેટલું જીરું ઉમેરવાનું છે અને આપણે થોડુંક અજમો ઉમેરીશું, ચપટી ખંડ. જો આ શાકમાં અજમાનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે. તો અહીંયા એક હું નાનો નંગ, એક નંગ જેટલું મેં ટામેટું અને એક નનક આપણે મરચું લીધું છે લીલું, તેને સાતડી લેશું અને પછી આપણે આની અંદર લસણની ચટણી ઉમેરવાની છે. ખાસ ધ્યાન એ રાખવાની કે લસણની ચટણી ઉમેરતી વખતે આપણે ગેસની ફ્લેમ છે તે સ્લો રાખવાની છે, નહીં તો જે આપણી ચટણી છે એનું મરચું તે બળી જશે તો સ્વાદ શાકનો સારો નહીં આવે, તો તે ખાસ ધ્યાન રાખવાનું. હવે આપણે આ રીતે એકદમ સરસ રીતે થોડાક ટામેટાં આપણા સતળાઈ જાય પછી આપણે જે બાફેલા ગુવાર અને બટેટા છે તે ઉમેરવાના છે. તમે જોઈ શકો છો આપણે છૂંદું નથી થઈ ગયું, એટલે આ જ રીતનું આપણે આમાં ગુવાર અને બટેટાને બાફીશું અને એકદમ હળવા હાથે આપણે આને મિક્સ કરીશું, નહીં તો તે છે તે છૂંદો થઈ જશે, તે ખાસ ધ્યાન રાખવાની. હવે આપણે આની અંદર મસાલા એડ કરીશું. તો સૌપ્રથમ આપણે અહીંયા અડધી ચમચી જેટલી હળદર ઉમેરી છે, એક ચમચી જેટલું આપણે અહીંયા લાલ મરચું ઉમેરીશું. તમે મરચાંનું પ્રમાણ તીખાસ પ્રમાણે તમે ઓછું વધુ કરી શકો છો. એક ચમચી જેટલું મેં અહીંયા ધાણા પાવડર ઉમેર્યું છે અને સ્વાદ પ્રમાણે આપણે આમાં મીઠું ઉમેરીશું અને તમે ચાહો તો આમાં ગળપણ પણ ઉમેરી શકો છો. હું અહીંયા આગળ ખાંડ લેવાની છું, તો તમે ચાહો તો તમે ગોળ પણ ઉમેરી શકો છો. તો હું અહીંયા સ્વાદ પ્રમાણે મીઠું ઉમેર્યા બાદ હવે આપણે એના અંદર ખાંડ ઉમેરવાની છે. તો ખાંડ એકથી દોઢ ચમચી જેટલી, જો તમને ઓછી ખપતી હોય તો તમે અડધી ચમચી જેટલી પણ ખાંડ ઉમેરી શકો છો. તો મેં એક ચમચી જેટલી ખાંડ ઉમેરી લીધી છે. તો હવે આપણે આને એકદમ હળવા હાથે મિક્સ કરી લઈશું. જો તમે આમાં રસાવાળા શાક ખાતા હો તો તમે આમાં પાણી નાખી અને પાંચથી દસ મિનિટ ઉકળવા દેશો તો એકદમ એ રસાવાળું શાક બનીને તૈયાર થશે. તો અહીંયા હું સૂકું જ શાક બનાવી રહી છું. તો આ તૈયાર છે આપણું ગુવાર બટેટાનું શાક. તો તમે રેસીપી ફૂલ જોજો અને કેવું લાગી મારી આ રેસીપી પ્લીઝ કમેન્ટમાં જરૂર જણાવજો. લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. Thank you so much video જોવા માટે.